અમદાવાદ ચાંદલોડિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય અને કે.ટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય વેદર્સભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ શાળા વિશે તેમજ શિક્ષકો માટે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ડાન્સ અને મસ્તી સાથે કેક કાપીને ખૂબ જ આનંદ માણ્યો હતો અને આ દિવસે વિદ્યાર્થીઓએ શાળાને યાદગીરી રૂપે ગિફ્ટ આપીને આ ગિફ્ટને શાળાના આચાર્ય હસ્તે ખૂબ જ અનોખી રીતે ખોલવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ધોરણ 10 અને 12ના દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી બનાવે તે હેતુથી ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પરીક્ષા માટે ખૂબ જ શુભેચ્છા પાઠવી હતી અને દરેક વિદ્યાર્થીઓએ શાળા દ્વારા જમાડીને અંતે વિદાય આપી હતી.
टीचर मुझे बहुत हेल्प करते हैं जो अभी पढ़ाई में कर रहे हैं और मैं चाहती हूँ कि मैं 11 12 यहाँ पे करूँ और आगे जाके वो मुझे और सपोर्ट करे। जो अभी किया है उन्होंने बहुत किया है और मेरे प्रिंसिपल और वाइस प्रिंसिपल जो है वो मुझे अभी भी बहुत सपोर्ट कर रहे हैं और उन्होंने कहा है कि मुझे लाइफ में कभी भी आगे ज़रूरत पड़े वो मुझे सपोर्ट करेंगे और करते रहेंगे। Thank you.
હું ધોરણ 11માં જ આ સ્કૂલમાં આવી, પણ આ 2 વર્ષમાં મેં જેટલું આ સ્કૂલમાં શીખ્યું છે ને, સાચું બીજા મેં આની પહેલા 2 સ્કૂલો ચેન્જ કરી છે, પણ ત્યાં આટલું બધું નહોતું. અહીંયા બધી જ જાતની પ્રવૃત્તિઓ થાય છે, ભણવાનું બધું જ, અને અહીંયા જે મેડમ અને સરનો સપોર્ટ છે ને એ તો આટલો બધો ક્યાંય નથી. એ ઋષભ સર એકદમ, એમને તો જો અમે ટ્યુશનમાં પરિચિત હતા, પણ સ્કૂલમાં બી એટલે એમને બે બે વાર મળવાનું થાય છે, પણ સરસ એમને પણ બહુ જ મસ્ત રીતે અમને ભણાવે. એમના લીધે જ અમારું ઇંગ્લિશનું અત્યારે રિઝલ્ટ સારું આવે છે.
આજ રોજ સરસ્વતી વિદ્યાલયમાં ધોરણ 10 અને 12 દરેક બાળકોનું આજે અમે શાળામાં ફેરવેલ પાર્ટીનું આયોજન કર્યું હતું. તેમાં દરેક વિદ્યાર્થીને શાળા તરફથી બોર્ડમાં શું ધ્યાન રાખવું, બોર્ડમાં કઈ તકેદારી રાખવી, બોર્ડમાં ભય વગર કઈ રીતે પેપર લખી શકાય તેની વગેરે માહિતી આપી હતી. છેલ્લે બાળકોને શાળા તરફથી જમણવારનું આયોજન કરી દરેક બાળકોને જમાડ્યા હતા અને લાસ્ટમાં દરેક બાળકોને બોર્ડની શુભેચ્છા પાઠવી હતી.